બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અહીંયા હું જો બનાવવા જઈ રહી છું ગ્રીલ મશ ગ્રીલ. બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સરસ મજાની સવાર થઈ ચૂકી છે અને અહીંયા હું બનાવવા જઈ રહી છું ગ્રીલ સેન્ડવિચ, આલુ ગ્રીલ સેન્ડવિચ. જો તમે આ છે બ્રેડ, આ મેં માવો તૈયાર કરી દીધો છે. બટેકા બાફીને એની અંદર હળદર, મીઠું, મરચું, ચાટ મસાલો અને લીંબુ નીચોવીને કોથમીર નાખીને આ માવો તૈયાર કર્યો છે. હવે આ સેન્ડવિચ બનાવવા માટે એની અંદર આપણે કેપ્સિકમ કેપ્સિકમ ડુંગળી અને મકાઈના બાફેલા દાણા લીધા છે. અહીંયા બટર છે અને આ છે ચટણી. ચટણી થોડી ઘણી જ રહી છે, કેમ કે અમે આગળ બનાવી દીધું હતું અને શૂટ કરવાનું રહી ગયું હતું. માટે સૌ પ્રથમ આપણે પહેલાં બ્રેડ ઉપર આપણે બટર લગાવી દઈશું. જો અહીંયા જોઈ શકો છો કે મેં બટર લગાવી દીધું છે. હવે એની ઉપર આપણે આ લીલી ચટણી સ્પ્રિંકલ કરીશું. એ સ્પ્રિંકલ કર્યા પછી આપણે આ જે માવો છે બનાવ્યો છે તે આની ઉપર સ્પ્રેડ કરી દઈશું. જો આવી રીતે મેં માવો સ્પ્રેડ કરી દીધો છે. હવે એની ઉપર આપણે ડુંગળી, તમે તમારા ટેસ્ટ મુજબ ડુંગળી છે જેને વધારે ભાવતી હોય એ વધારે સ્પ્રેડ કરી શકે છે. આ છે કેપ્સિકમ, આ છે મકાઈ, અમેરિકન મકાઈ જે મેં બાફી દીધી હતી એ પણ સ્પ્રિંકલ કરીશું. હવે એની પર આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. પછી આની પર આપણે ચીઝ સ્પ્રેડ કરવાનું છે. જો અહીંયા જોઈ શકો છો કે મેં ચીઝ સ્પ્રેડ કરી દીધું છે. હવે આ જે બ્રેડ છે એ પણ આની ઉપર મૂકી દઈશું આમ. જો હવે આની ઉપર પાછું આપણે બ્રેડ બટર લગાવી દઈશું. જો મેં અહીંયા બટર લગાવી દીધું છે. હવે આ આપણે આમાં આ છે મારું ગ્રીલ મશીન, એની અંદર આપણે મૂકી દઈશું જે બટર લગાવેલું છે ઉપરના ભાગે.
એ આપણે આવી રીતે આમ નીચે મૂકી દઈશું પલટાવીને, જોઈ શકો છો. હવે આની ઉપર આપણે પાછું બટર સ્પ્રિંકલ કરી દઈશું. જો અહીંયા જોઈ શકો છો તમે કે આવી બ્રેડ મેં બીજી પણ બ્રેડ સેન્ડવિચ તૈયાર કરી દીધી છે, આલુ મસાલા સેન્ડવિચ. હવે એને આપણે આવી રીતે આમ બંધ કરીને સ્વિચ પાડીને ચાલુ કરી દઈશું. જો અહીંયા જોઈ શકો છો, આપણી સેન્ડવિચ ગ્રીલ થઈ ગઈ છે સરસ મજાની. હવે એને આપણે પ્લેટમાં લઈ લઈશું. જો સેન્ડવિચ સરસ મજાની થઈ ચૂકી છે તૈયાર આપણી, તમે જોઈ શકો છો. સરસ મજાની આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ચાર પીસ કરીશું, આમ અને પછી આમ. જો મેં કટ કરી દીધી છે આવી રીતે. હવે એની પર ચીઝ સ્પ્રિંકલ કરીશું.
ખબર છે ને કેવી રીતે? ચાલો સમજીએ.
જો મેં ઉપર ચીઝ છીણીને નાખી દીધું છે.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ગુરુ અને
આને હવે સોસ કે ચટણી વડે તમે ખાઈ શકો છો. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તરીકે ઉભરી થશે, જે ગિફ્ટ સિટીને અપાવશે સપનાના શહેર તરીકેની આગવી ઓળખ. અહીંયા ફિનટેક હબ પણ બનશે. ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો.